Welcome to my channel. આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. ચેનલમાં આવતા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા બનતા વિડીયો તરત મળતા રહે અને આ વિડીયોને શેર કરો. નમસ્તે બાળકો, ધોરણ 4, વિષય પર્યાવરણ, પ્રકરણ 16, કામનો મહિનો. તો વિદ્યાર્થીઓ પાઠની અંદરથી પક્ષીઓ અને પ્રાણીઓમાં રહેલ વિવિધતાઓ જેવી કે ચાંચ, પંજાઓ, દાંત અને રહેઠાણ વગેરેને ઓળખશે. અવલોકનક્ષમ લક્ષણોને આધારે પ્રાણીઓ, પક્ષીઓ, છોડ, પદાર્થો વગેરેના જૂથ પાડશે. તો સરસ મજાના પત્ર દ્વારા આપણે પાઠની શરૂઆત કરીએ. બાલ મંદિર ભાવનગર, 13 એપ્રિલ 1936નો પત્ર છે. વહાલા બાળકો, બપોરના 3 વાગ્યા છે. આકાશમાં વાદળો નથી, સૂર્ય તપી રહ્યો છે. ચકલીઓ, કબૂતરો અને ફૂલચકલીઓએ જોડીઓમાં તેમના માળા બનાવવાનું શરૂ કરી દીધું છે. ઘણા પક્ષીઓએ તેમના માળા બનાવી લીધા છે. થોડા માળામાં તો ઈંડા સેવવાનું કામ ચાલે છે. પક્ષીઓએ તેમના બચ્ચાઓને જુદા જુદા પ્રકારનું જીવજંતુ અને બીજી વસ્તુઓ ખવડાવવાનું ચાલુ કરી દીધું છે. તો અહીંયા પક્ષીઓ શું કરે છે? ઘણા ઈંડા સેવવાનું કામ કરે છે, ઘણા પોતાના બચ્ચાઓને ખોરાક આપવાનું કામ કરે છે, કોઈ માળા બનાવે છે. તો બધા અલગ અલગ કામ કરી રહ્યા છે. અમારા આંગણામાં પણ એક કબૂતરનું બચ્ચું છે, જે માળામાં હજી એક ઈંડું છે, પરંતુ તે સેવામાં આવ્યું નથી. શું કહે છે? આંગણામાં એક કબૂતરનું બચ્ચું છે, તે માળાની અંદર એક ઈંડું છે, પરંતુ એ સેવામાં આવ્યું નથી. ગોપાલભાઈના ઘરના રસ્તે રોડની બાજુ પર ઘણા પથ્થરો છે. આ પથ્થરો વચ્ચેની જગ્યામાં એક દેવચકલીએ ઈંડા મૂક્યા છે. બચુભાઈએ મને તે બતાવ્યા અને મેં દૂરબીન વડે તે જોયા. મેં જોયું કે માળો ઘાસનો બનેલો છે. તેની ટોચ ઉપર નરમ ડાળીઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલું રૂ હતા. આ રીતે દેવચકલીઓએ તેનો માળો બનાવ્યો છે. તેના બચ્ચાઓ માટે કેવું નરમ અને હૂંફાળું ઘર એણે બનાવ્યું છે. દેવચકલી કાગડા જેવી નથી. કાગડાનો માળો બધા પ્રકારની વસ્તુઓથી બનેલો હોય છે, તાર અને લાકડાના પણ. તો અહીંયા દેવચકલી છે અને આ છે કાગડો. તો બંને તમે ચિત્રની અંદર જોઈ શકો છો. મેં દેવચકલીના માળામાં બચ્ચું પણ જોયું. તે તેની ચાંચ પહોળી રાખીને બેઠું હતું. તેનું મોં અંદરથી લાલ હતું. એટલી વારમાં દેવચકલી ઉડતી ઉડતી માળામાં આવી અને બચ્ચાની ખુલ્લી ચાંચમાં કંઈક મૂક્યું. કદાચ થોડા નાના જીવજંતુ હશે. ત્યાં સુધીમાં સાંજ પડવા આવી હતી. દેવચકલી તેના બચ્ચાઓની સાથે જ ગોઠવાઈ ગઈ હતી. શું કહે છે? દેવચકલીના માળામાં બચ્ચું જોયું તો ચાંચ પહોળું કરીને બેઠેલું હતું.
તો એટલામાં દેવચકલીની ત્યાં આવે છે ઉડતી ઉડતી અને તેના બચ્ચાઓને ખોરાક ખવડાવે છે. તો સાંજ થઈ ગઈ, તો એ પણ ત્યાં અંદર માળામાં જતી રહી. હવે બીજા પક્ષીની વાત કરીએ તો તમે જોઈ શકો છો આ પક્ષી, એના વિશે આપણે જોઈએ કે તમે જાણો છો કે કોયલ ખૂબ જ મધુર ગાય છે. તમે જાણો છો કે કોયલ પોતાનો માળો બનાવતી નથી. તે તેના ઈંડા કાગડાના માળામાં મૂકે છે અને કાગડા પોતાના ઈંડા સાથે કોયલના ઈંડા પણ સેવે છે. હવે આગળ જોઈએ કે નજીકમાં એક નાનું વૃક્ષ છે, તેની ડાળી પર માળો લટકે છે. પક્ષીઓ અદ્ભુત રીતે જુદા હોય છે. કાગડો એનો માળો વૃક્ષ ઉપર ઊંચે બનાવે છે. કબૂતર તેનો માળો થોરના કાંટાઓમાં અથવા મેદીની વાડમાં બનાવે છે. ચકલીઓ આજુબાજુ બધે આપણા ઘરમાં કે બહાર પણ જોવા મળે છે અને તે તેનો માળો ગમે ત્યાં બનાવી દે છે. કબાટની ટોચ ઉપર, અરીસા પાછળ, છાજલી પર કબૂતર પણ એ જ રીતે માળો બનાવે છે. તેઓ તેમનો માળો ઘણી વખત જૂના અને ઉજ્જડ મકાનોમાં પણ બનાવે છે. કંસારા પક્ષીનો ટકટક અવાજ ઉનાળામાં સંભળાય છે. તે તેનો માળો વૃક્ષના થડમાં કાણું કરી બનાવે છે. દરજીડો તેની તીક્ષ્ણ ચાંચનો ઉપયોગ કરી બે પાંદડાઓને સીવીને ઝાડીઓમાં માળો બનાવે છે. તે તેણે બનાવેલા પાંદડાની ગડીમાં ઈંડા મૂકે છે અને આ તેનો માળો છે. તો આ દરજીડો છે, બે પાંદડા સીવીને તેનો માળો બનાવે છે. અને આગળ આપણે કંસારા નામનું પક્ષી પણ જોયું, તો એ વૃક્ષના થડની અંદર કાણું કરી બનાવે છે. આપણે કંસારો પક્ષી જોયું. આ છે કંસારો પક્ષી. હવે આગળ જોઈએ, એના પછી પક્ષી આ છે ફૂલસુંગણી. ફૂલસુંગણી તેનો માળો વૃક્ષની નાની ડાળીઓમાં અથવા ઝાડીઓમાં લટકતો બનાવે છે. તે જ સાંજે અમે ફૂલસુંગણીનો માળો જોયો. તેનો માળો શાનો બનેલો છે તમે અનુમાન કરી શકો? તેના માળામાં વાળ, ઘાસ, પાતળી સળીઓ, સૂકા પાંદડાઓ, પીંજેલું રૂ, ઝાડની છાલના ટુકડા, કપડાના ચીંથરા અને કરોળિયાના જાળા હોય છે. તો ફૂલસુંગડી આ રીતે માળો બનાવે છે. એ પછી આપણે જોઈએ કે જ્યારે મેં દૂરબીન વડે જોયું તો માળામાં બચ્ચાઓ જોઈ શકતા હતા. તે માળાના નાના મુખ આગળ બેઠા હતા. તે તેની માતા ખાવાનું લઈને આવે તેની રાહ જોઈ બેઠા હતા. તે બીજું શું કરી શકે? ફક્ત ખાય અને સૂવે. તો શું કહે છે? આ એટલું ફૂલસુંગડીના બચ્ચા શું કરતા હતા? મમ્મી ખોરાક આપે, માતા એ ખાય અને સૂવે. આગળ જોઈએ, આ છે સુગરી. શું તમે સુગરી વિશે જાણો છો? નર સુગરી ખૂબ સુંદર માળો બનાવે છે અને માદા સુગરી બધા માળાઓ જુએ છે. એમાંથી બધા માળામાંથી સારો માળો પસંદ કરે છે અને તેમાં ઈંડા મૂકવાનો નિર્ણય લે છે.
બધા પક્ષીઓ આ દિવસોમાં ખૂબ જ વ્યસ્ત છે. પહેલું સોપાન માળા બનાવવાનું અને ફક્ત ઈંડા મૂકવાનું છે. આટલા બધા પ્રયત્નોથી બનાવેલા માળામાં બચ્ચાઓને ઉછેરવા એ ખૂબ જ મુશ્કેલ કામ છે. પક્ષીઓ માટે કેટલાક માણસો અને બીજા પ્રાણીઓ દુશ્મનો જેવા પણ હોય છે. કાગડાઓ અને ખિસકોલીઓ, બિલાડીઓ અને ઉંદરો આ બધા ઈંડા ચોરી કરવાની તકો શોધતા હોય છે. ઘણીવાર તે માળા તોડી પણ નાખે છે. પોતાની જાતને મુશ્કેલીઓથી બચાવવા, ખાવાની શોધમાં માળો બનાવવામાં, ઈંડા સેવવા અને બચ્ચાઓને સાવચેતીથી ઉછેરવા વગેરે દરેક પક્ષી માટે કસોટી જેવું છે. છતાંય પક્ષીઓ કેવા આનંદ સાથે ગાય છે અને તેમની પાંખો ફેલાવી ઉડે છે. આ બધા માટે સલામ, તમારા ગીજુભાઈના આશીર્વાદ. તો અહીંયા આપણે પત્ર પૂરો કરીએ છીએ. કેટલાક પ્રશ્નોના જવાબ આપણે જોઈએ. ગીજુભાઈએ આ પત્ર કેટલા વર્ષો પહેલાં લખ્યો હતો? તો આપણે પાઠની અંદર જોઈએ, તારીખ લખેલી હતી. તો ગીજુભાઈએ આ પત્ર 83 વર્ષ પહેલાં લખ્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, અહીં ઘણા પક્ષીઓની વાત આવે છે, તમે એમાંથી કયા પક્ષીઓ જોયા છે? તો તમે જે પક્ષીઓની પાઠની અંદર વાત થઈ એમાંથી જે પક્ષીઓને જોયા હોય એ પક્ષીઓના નામ લખવાના છે. તો તમે આ રીતે લખી શકો કે આ પત્રમાં જે પક્ષીઓના નામ આવ્યા છે એમાંથી મેં કબૂતર, ચકલી, કાગડો, કોયલ, દરજીડો વગેરે પક્ષીઓને જોયા છે. નામ તમારે જાતે પસંદ કરવાના છે. બીજા કેટલા પક્ષીઓ તમે જોયા છે અને કયા કયા એ પણ તમારે જાતે લખવાના છે. એનો જવાબ આ રીતે લખાય. આ પક્ષીઓ સિવાય બીજા ઘણા પક્ષીઓ મેં જોયા છે, જેમ કે ચકલી, બતક, બગલો, સમડી, પોપટ, મોર વગેરે. તમે પક્ષીઓનો માળો જોયો છો? તમે તે ક્યાં જોયો છે? તમારે આ પ્રશ્ન જાતે લખવાનો છે. ઘણા બધા પ્રશ્નો એવા હશે કે તમે જાતે લખી શકશો. તો અહીંયા પ્રશ્ન પૂછ્યો છે કે પક્ષીઓનો માળો જોયો છે અને ક્યાં જોયો છે? તો તમે જે જગ્યાએ જોયો હોય એ અહીંયા લખવાનું છે. તો જોયો હોય તો કહી શકો કે હા, મેં પક્ષીઓનો માળો જોયો છે. અમારી સોસાયટીના દરવાજાની પાસે એક મોટું ઝાડ છે અથવા બગીચામાં એક ઝાડ છે, તેના પર મેં માળો જોયો છે. તમારું મનપસંદ પક્ષી કયું છે? તમે વર્ગમાં તમારા મિત્રોને કહી શકો એ કેવી રીતે ઉડે છે અને તેનો અવાજ કેવો કરે છે. તો મનપસંદ પક્ષીનું નામ તમારે લખવાનું છે. ક્લાસની અંદર તમારા મિત્રોને પૂછવાનું છે અને એને કહેવાનું છે કે કેવી રીતે ઉડે છે અને તેનો અવાજ કેવો છે. અત્યારે તો તમે ઘેર છો, તો તમારે તમારા ઘરની અંદર ભાઈ બહેનને કહી શકો. તો હું એક ઉદાહરણ આપું છું. આ રીતે તમે લખી શકો કે મારું મનપસંદ પક્ષી છે કબૂતર. તે પોતાની બંને પાંખો આજુબાજુ ફેલાવીને પગ અંદર ખેંચીને સીધી લીટીમાં ઉડે છે અને તેનો અવાજ ઘૂ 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 એવો કરે છે. આ પક્ષી કયું છે? કે માથે મુગટ છે અને પૂંછડીમાં સિક્કાઓ, ટોચથી પૂંછડી સુધી ખૂબ જ ભૂરા પટ્ટાઓ, ચાવી, તે આપણું રાષ્ટ્રીય પક્ષી છે. તો તમારે એનો જવાબ અહીંયા લખવાનો છે. શું આવશે? તમે એને ઓળખતા જ હશો કે આપણું રાષ્ટ્રીય પક્ષી છે મોર. તો અહીંયા લખવાનું છે મોર. જો તમારા ઘરની આજુબાજુ અથવા ઘરમાં કોઈ માળો હોય તો તેનું ધ્યાનપૂર્વક તમારે નિરીક્ષણ કરવાનું છે. યાદ રાખો, માળાની ખૂબ જ નજીક જશો નહીં અને તેને અડશો નહીં. જો એમ કરશો તો પછી પક્ષી ફરીથી માળામાં આવશે નહીં, કારણ કે તેને ડર લાગે કે માળો તોડી નાખવાનો. તો તમારે દૂરથી માળાને જોવાનો છે. થોડા દિવસોમાં સુધી માળાનું તમારે અવલોકન કરવાનું છે અને એ માળાને જોઈને પછી તમારે નીચેની વસ્તુઓ નોંધવાની છે. તો કેવા પ્રશ્નો છે એ તમે જુઓ. માળો ક્યાં બનાવ્યો છે? તો તમે જે જગ્યાએ માળો બનાવેલો છે એ લખવાનું છે. તો કે માળો ઝાડની એક ડાળી પર બનાવેલો છે અથવા તમારા ઘરની અંદર કોઈ જગ્યાએ બનાવ્યો હોય તો એનું સ્થળનું નામ લખવાનું છે. બીજો પ્રશ્ન છે, માળો શાનો બનેલો છે? તો માળો જેનો બનેલો હોય એનું અવલોકન કરીને પછી અહીંયા લખવાનું છે. તો માળો ઘાસના સૂકા તણખલા, તારના ટુકડાઓ, સળેકડા કે રૂ જેનો બનેલો હોય એનું તમે અહીંયા લખી શકો. માળો તૈયાર છે કે હજુ પક્ષી તેને બનાવી રહ્યું છે? તમે જોવાની શરૂઆત કરી, માળો તૈયાર છે કે બનાવી દીધો છે કે બનાવે છે? તો તમે જે રીતે માળાને જોયો હોય એ રીતે લખી શકો. તો અહીંયા કે માળો તૈયાર છે અથવા તો માળો હજુ બનાવી રહ્યા છે. શું તમે ઓળખી શકો કે માળો કયા પક્ષીએ બનાવ્યો છે? તો તમે અહીંયા જોઈ શકો છો, માળો બાજુમાં આપેલો છે. તમે જે માળો જોયો હોય એનું અહીંયા લખવાનું છે. તો કે હા, માળો કાગડાએ બનાવ્યો છે અથવા તમે જે પક્ષીનો માળો જોયો હોય તો એનું નામ લખવાનું છે.
પક્ષી માળામાં કઈ કઈ વસ્તુઓ લાવે છે? તો આપણે કાગડાએ માળો બનાવ્યો તો કાગડો માળામાં બચ્ચાને ખવડાવવા માટે નાના નાના જીવજંતુ, રોટલીના ટુકડા, અનાજના દાણા વગેરે લાવે છે. માળામાં કોઈ પક્ષી બેઠેલું છે? તો તમે જોયું હોય તો કે હા, બેઠેલું છે એવું લખી શકો. શું તમે વિચારો છો કે માળામાં કોઈ ઈંડા છે? તમે વિચારો તો એ કહે છે કે ના, મને લાગે છે કે માળામાં કોઈ ઈંડા નથી, કારણ કે માળો હજુ તૈયાર જ થયેલો છે. અને હોય તો લખી શકો કે હા, માળામાં ઈંડા છે. તમે માળામાંથી ચીં ચીં જેવો અવાજ સાંભળી શકો છો? જો સાંભળતા હોય તો લખી શકો કે હા, હું સાંભળી શકું છું. જો માળામાં બચ્ચાઓ છે તો બચ્ચાના મા બાપ તેમના ખાવા માટે શું લઈ આવે છે? તો બચ્ચાઓના મા બાપ તેમના ખાવા માટે અનાજના દાણા, રોટલીના ટુકડા, નાના નાના જીવજંતુઓ લાવે છે. એક કલાકમાં આ પક્ષીઓ માળામાં કેટલી વાર આવે છે એ તમારે ગણતરી કરવાની છે. તો કાગડો હોય અને તો એક કલાકમાં કેટલી વાર આવે એ ગણતરી કરીને પછી લખવાનું છે. કેટલા દિવસો પછી બચ્ચાઓ માળો છોડી દે છે? તો બચ્ચાઓ લગભગ એક મહિના પછી માળો છોડી દે છે. માળાનું ચિત્ર તમારી નોટબુકમાં દોરવાનું છે. તમે જોયું કે પક્ષીઓ કેવી રીતે જુદી જુદી વસ્તુઓથી પોતાનો માળો બનાવે છે. તેમાંની થોડી વસ્તુઓનો ઉપયોગ કરી માળો બનાવો. કાગળનું નાનું પક્ષી બનાવી માળામાં મૂકો. પક્ષીઓ માળાનો ઉપયોગ ફક્ત ઈંડા મૂકવા માટે કરે છે. બચ્ચા મોટા થઈ જાય ત્યારે તે માળો છોડી દે છે. આપણે પણ ચાલતા અને બોલતા થઈએ ત્યારે આપણું ઘર છોડી દેવું પડે તો અનુમાન કરો, શું થાય? વિચારો. માળો છોડ્યા બાદ જુદા જુદા પ્રકારના પક્ષીઓ જુદી જુદી જગ્યાએ રહે છે. કેટલાક વૃક્ષો ઉપર, કેટલાક પાણીમાં અથવા પાણીની નજીક, કેટલાક જમીન પર. બધા અલગ અલગ જગ્યાએ રહેતા હોય છે. બીજા પ્રાણીઓ પણ જુદી જુદી જગ્યાએ રહે છે. જમીન પર, જમીનની અંદર, પાણીમાં અને વૃક્ષ ઉપર. પક્ષીઓ અને પ્રાણીઓ કઈ કઈ જગ્યાએ રહે છે એ વિશે જોયું. આગળ એક પ્રશ્ન હતો કે આપણે પણ ચાલતા અને બોલતા થઈએ ત્યારે આપણું ઘર છોડી દેવું પડે તો તમારે અનુમાન કરવાનું છે, તો શું થાય? તો પક્ષીઓ છે માળા ફક્ત ઈંડા મૂકવા બનાવે છે. ઈંડામાંથી બચ્ચા બહાર આવે પછી બચ્ચા મોટા થઈ જાય એટલે જાતે ઉડતા થાય છે, ખોરાક મેળવતા થાય છે અને પછી માળો છોડી દે છે. ધીરે ધીરે પોતાના માતા પિતાનો સાથ છોડી દે છે.
જો આવી જ રીતે આવી જ પરિસ્થિતિ પ્રમાણે આપણને થાય તો આપણે પક્ષીઓની જેમ સ્વતંત્ર રીતે રહી એટલે કે જીવી શકતા નથી. બાળપણથી જ ઘર છોડી દેવું પડે તો સારું શિક્ષણ, સારું ખોરાક, સારું ઘર, ભૌતિક સુવિધાઓ તથા અન્ય જરૂરિયાતો પૂરી પાડી શકીએ નહીં. પશુ પંખીઓની જેમ જેવી રીતે જીવે છે એવી રીતે આપણે પણ જીવવું પડે. હવે આગળ જોઈએ તો પક્ષીઓના પંજા જરૂરિયાત પ્રમાણે જુદા જુદા પ્રકારના ઉપયોગ કરે છે. તો જોઈએ, કોઈ પક્ષી પાણીમાં તરવા માટે પંજાનો ઉપયોગ કરે છે, તો કોઈ પક્ષી વૃક્ષની ડાળીઓને પકડવા, ખોરાક ઝડપવા અને શિકાર કરવા માટે પણ પંજાનો ઉપયોગ કરે છે. જમીન પર ચાલવા માટે પણ પંજાનો ઉપયોગ કરે છે અને વૃક્ષ ઉપર ચઢવા માટે પણ પંજાનો ઉપયોગ કરે છે. હવે પક્ષીઓની જુદી જુદી ચાંચ વિશે જોઈએ તો ખોરાક પ્રમાણે જુદા જુદા પ્રકારની ચાંચનો ઉપયોગ કરે છે. તો કોઈ માંસ ફાડવા અને ખાવા માટે, કોઈ વૃક્ષના થડ અને લાકડામાં કાણું પાડવા માટે, તો ફૂલોનો રસ ચૂસવા માટે ચાંચનો ઉપયોગ કરે છે. છીછરા પાણી અને કાદવમાંથી નાના જીવજંતુઓ શોધવા માટે ચાંચનો ઉપયોગ કરે છે. બીજ તોડવા અને વાટવા માટે, ઘણી બધી જાતના ખોરાક કાપવા અને ખાવા માટે પણ ચાંચનો ઉપયોગ કરે છે. હવે પ્રાણીઓના દાંત વિશે જોઈએ. પંજા વિશે જોયું, ચાંચ વિશે જોયું, હવે દાંત. તમે જોયું કે પ્રાણીઓને જુદા જુદા પ્રકારના દાંત હોય છે. તો ગાયના આગળના દાંત ઘાસ કાપવા માટે હોય છે. આ ગાય છે, તો એના આગળના દાંત છે એ ઘાસને કાપવા માટે હોય છે. બાજુ પરના દાંત ઘાસ ચાવવા માટે અને મોટા અને સપાટ હોય છે. તો તેના બાજુના દાંત છે એના ઘાસને ચાવવા માટે હોય છે. બિલાડીના દાંત માંસ ફાડવા અને કાપવા માટે તીક્ષ્ણ હોય છે. તો બિલાડીના દાંત છે કેવા છે? માંસ છે એને ફાડે અને કાપવા માટે તીક્ષ્ણ હોય છે. ત્યાર પછી આ છે સાપ. સાપને વાંકા તીક્ષ્ણ દાંત હોય છે, પરંતુ તે પોતાનો ખોરાક ચાવતા નથી. શું કરે છે? સાપ પોતાનો ખોરાક દાંત વડે ચાવતો નથી. સાપ પોતાના ખોરાક આખો જ ગળી જાય છે. તે તેના દાંત તીક્ષ્ણ હોય છે, પરંતુ તે દાંત વડે ચાવતો નથી, ખોરાકને ગળી જાય છે. હવે આ છે ખિસકોલી. ખિસકોલીના આગળના દાંત જીવન પર્યંત વધ્યા કરે છે. શું કરે છે? આગળના દાંત છે જીવન પર્યંત વધ્યા કરે છે. તેમણે તેમના લાંબા કરેલા દાંત વડે વસ્તુઓ કોતરવાની હોય છે અને એ દાંત વડે વસ્તુઓને કોતરે છે. તમારા પોતાના દાંત વિશે શોધી કાઢો અને તમારે નીચે જવાબ જાતે લખવાનો છે. તો જુઓ, તમારી ઉંમર એટલે વર્ષ લખવાનું છે. તમારા દાંત કેટલા છે એ તમારે ગણીને લખવાનું છે. તમારા કોઈ દાંત તૂટી અથવા પડી ગયા છે તો કેટલા એ પણ તમારે લખવાનું છે.
તમને કેટલા નવા દાંત આવ્યા એ પણ તમે લખી શકો ગણીને. તમારા કેટલા દૂધિયા દાંત પડી ગયા, એટલે જન્મથી જે જન્મ્યા પછી પહેલી વાર જે દાંત આવે છે એ દાંત પડી જાય છે અને ફરીથી નવા આવે છે, તો તે દૂધિયા દાંત કહેવાય. તો દૂધિયા દાંત પડી ગયા પરંતુ તેની જગ્યાએ નવા દાંત આવ્યા નથી, તો એ પણ તમારે ગણીને લખવાનું છે. દાંત વિશે વધારે શોધો. તમારા મિત્રના દાંત જુઓ, શું તે જુદા પ્રકારના દાંત છે? તમારી નોટબુકમાં એક આગળનો અને એક પાછળનો દાંત દોરો. આ દાંત વચ્ચે તમે કોઈ તફાવત જોઈ શકો છો? શું કહે છે? તમારે દાંત દોરવાના છે અને એમાં તફાવત છે એ તમારે જોઈ શકો છો, તમારે જોવાનું છે. તો આગળનો દાંત અને પાછળના દાંતમાં તફાવત હોય છે, કારણ કે બંને દાંતમાં તફાવત જોઈ શકીએ. આપણે પોતાના દાંતમાં પણ અરીસામાં જોઈએ તો આગળનો દાંત અને પાછળ બંનેમાં તફાવત છે કે આગળનો દાંત છે પાતળો હોય છે અને પાછળનો દાંત છે પહોળો હોય છે, જેને આપણે દાઢ કહીએ છીએ. હવે આગળ જોઈએ કે કલ્પના કરો કે જો તમારે આગળના દાંત ન હોય, એટલે કે બંને ઉપર અને નીચે, તો તમે જામફળ કેવી રીતે ખાઓ? અભિનય કરી બતાવો કેવી રીતે. તો તમારે અભિનય તમે ઘરની અંદર પણ તમારા મમ્મી પપ્પા સામે કે કરી શકો. દાંત ના હોય તો કેવી રીતે ખાઓ એ તમારે ઘરની અંદર અભિનય કરી શકો. તો ખાવાની કોઈ પણ વસ્તુને તોડવા માટે આપણે આગળના દાંતનો જ ઉપયોગ કરીએ છીએ. જો આપણને આગળનો દાંત ન હોય તો જામફળના ટુકડા કરી શકતા નથી, એટલે કે જામફળ જાતે ખાઈ શકતા નથી. બીજો પ્રશ્ન છે, તમારે આગળના દાંત છે પરંતુ પાછળનો એક પણ દાંત નથી, તમને કોઈ રોટલી આપે છે તો તમે કેવી રીતે ખાશો? બતાવો. તો ખાવાની કોઈપણ વસ્તુની આગળના દાંત વડે આપણે તોડીએ છીએ, પરંતુ તે વસ્તુને ચાવવા માટે પાછળના દાંતની જરૂર પડે છે. એટલે આગળના દાંત હોય અને પાછળના દાંત ન હોય તો આપણે રોટલીના ટુકડા કરી શકીએ, પરંતુ ચાવી શકીએ નહીં. રોટલી ચાવ્યા વિના ગળામાં ઉતારવી પડે અને જે પચવામાં મુશ્કેલી પડે, એટલે બંને દાંતની જરૂર પડે છે. તમારા મોંમાં એક પણ દાંત નથી, તમે કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકો? તો મારા મોંમાં એક પણ દાંત ન હોય તો હું પ્રવાહી પ્રકારની વસ્તુઓ લઈ શકું, જે મુલાયમ હોય, દાંત વગર પેઢાથી ચાવી દબાવી શકાય તેવો ખોરાક ખાઈ શકાય. દાખલા તરીકે દાળ, ભાત, શીરો, જ્યુસ, મોસંબી, નારંગી, ચીકુ, પપૈયું વગેરે. ઘરડા માણસો પાસેથી જાણો જેઓ દાંત હોતા નથી તેઓ કેવા પ્રકારની વસ્તુ ખાઈ શકતા નથી, કે જેમને દાંત નથી તેઓ કેવા પ્રકારની વસ્તુ ખાય છે. તમારે ઘરડા દાદા દાદી પાસેથી જાણવાનું. તો તમે કહી શકો કે મારા દાદા દાદીને દાંત નથી, તેમની પાસેથી જાણતા મળ્યું કે સિંગ, ચણા, બાજરીનો રોટલો, ભાખરી કે બધા વગેરે કઠણ વસ્તુ અમે ખાઈ શકતા નથી. એ તમને દાદા દાદી પાસેથી જાણવા મળશે.
હવે અહીંયા તમારા વિસ્તારમાં સામાન્ય રીતે દેખાતા પક્ષીનું ચિત્ર દોરો અને શરીરના ભાગોનો નિર્દેશ કરો. તો અહીંયા તમારે ચિત્ર દોરવાનું છે અને એના શરીરના ભાગોનો નિર્દેશ કરવાનો છે, ચાંચ, એના પંજા, એના પીંછા. તો આ રીતે આપણે આ પાઠ પૂરો કરીએ છીએ. Thank you બાળકો.